શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. દર્શક મિત્રો, વીઆર લાઈવની અંદર આપણે જે ફેમિલી ડોક્ટર કાર્યક્રમ છે તેની અંદર આપણે અવનવા વિષયો ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે જે આજનો વિષય છે તે છે મોતિયો. આંખની સમસ્યા જ્યારે થાય છે ત્યારે ઘણી બધી તકલીફો સામે આવતી હોય છે. આંખમાં ઝાંઝું દેખાવું, છારી બાજી જવી, ધૂંધળું દેખાવું, આવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. ત્યારે આ સમસ્યા થવાનું પાછળ કારણ શું હોઈ શકે, મોતિયો શું છે, આ તમામ મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આ મુદ્દા ઉપર મારી સાથે જોડાયા છે ડોક્ટર અનુ જુનેજા. તેમનું આપણે કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ. મેમ, કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. મેમ, આજનો જે વિષય છે તે છે મોતિયો.
Good afternoon.
હવે તો આપણે પહેલા તો દર્શક મિત્રોને એ બતાવો કે આ મોતિયો છે શું અને મોતિયો થવાનું પાછળનું કારણ શું હોઈ શકે?
It is a very good question. જો આ થ્રીડી ડાયાગ્રામ મને કદાચ ખ્યાલ આવે તો I can explain better. મોતિયો છે ને એક, if it is okay with this is fine, I can explain the patient very well. Eye ball એટલે એક બોલનો સ્ટ્રક્ચર છે. So let me be in that sense.
હમ
એમાં જ્યારે લાઇટ પાસ થવાની ને તમારું પેલું ક્લિયર નહીં થાય ઇમેજ, પ્રોટીન ડીજનરેશન અમારી ભાષામાં કહેવાય કે લેન્સ જેવી રીતે આપણે ઘરડા થઈએ, સ્કિનના ચેન્જીસ આવે, હેરમાં ચેન્જીસ આવે, મોતિયો એટલે એજિંગ એ કારણ હોઈ શકે, જે સ્વાભાવિક છે. બીજું, નાનપણમાં જ્યારે છોકરું માના પેટમાં એ માએ કઈ આડઅસર દવા ખાધી છે, કારણ કે ગ્રોથ આપણું આંખની અંદરથી જ ચાલુ થઈ જાય લેન્સ, તો એમાં પણ એનું આડઅસર આવી શકીએ.
જી.
તમે કોઈ દવા ખાધી છે એના લીધે પણ આવી શકે. તો મોતિયાની યશ કોઈ એજ નથી, જન્મથી માંડીને મરણ સુધી મોતિયો ગમે ત્યારે ગમે એ રીતે થઈ શકે છે અને એનું નિદાન ખાલી ઓપરેશન જ.
ડોક્ટર, તમે જે રીતે કીધું કે નાનપણથી આ મોતિયો આવી શકે છે, તો જ્યારે બાળક માના ગર્ભમાં હોય છે, જ્યારે બાળક વિકાસ કરતું હોય છે, ત્યારે આ સમસ્યા કેમ થતી હોય છે?
જો અમુક વેક્સિન કહેવામાં આવે, જ્યારે ગાયનેક ડિપાર્ટમેન્ટમાં તમે રેગ્યુલર જતા હો તો સોનોગ્રાફી કરાવીએ, થ્રીડી વ્યૂઝ કરાવીએ, એવરી ત્રણ મહિને એન્ટીનેટલ ચેકઅપ થતું હોય અને અમુક ડિસીઝીસ અમે બ્લડથી જાણી લઈએ, જેનેટિક ડિસઓર્ડર જાણી શકીએ.
હમ
જેવું કે ઘણીવાર આઈવીએફ બચ્ચું છે જે અર્લી જન્મ થઈ ગયું છે, થર્ટી ટુ વીકર્સ, તો એમાં અમુક વસ્તુ અમને પેટમાં જ ખબર પડી જાય અને we don't terminate.
હમ
એટલે એ વિશે એવું છે કે અમુક દવાઓથી જ્યારે આ નેચરલ કન્સેપ્શન નથી થતું તો કુદરત નહીં કાઢે, પણ માએ જો જાણી જોઈને કઈ દવા લઈ લીધી છે, એક મલ્ટિપલ કોઈ દવા કોઈ ફેમિલીમાં રન થાય છે, એ દવાઓ રેસ્ટ્રિક્ટેડ હોય.
હમ
કોઈ પણ વસ્તુ અમે ડોક્ટરને લઈને જ કહેતા હોઈએ, એન્ટીબાયોટિક રેસ્ટ્રિક્ટેડ હોય, સ્ટીરોઇડ રેસ્ટ્રિક્ટેડ હોય, ત્યારે એ બચ્ચું એના માના પેટમાંથી જ, લોહીમાંથી જ ન્યુટ્રિશન પામતો હોય, તો એ બ્લડ બેરિયર કહેવાય, મામા પ્લેસેન્ટલ બેરિયર કહેવાય, એમાંથી દવાઓ પાસ થઈ જતી હોય અને એ એના વિકાસમાં પ્રોબ્લેમ કરે.
હમ
અને જ્યારે બચ્ચું છ મહિને, સાત મહિને કે આઠ મહિને, આંખનો વિકાસ છત્રીસ વીકે પૂરું થાય એટલે નવ મહિના અમે ટ્રાય કરતા હોઈએ ગાયનેક લોકો, પણ જ્યારે પહેલા થઈ જાય તો આરઓપી કરીને પણ ડિસીઝ થાય, જેને રેટિનોપેથી ઓફ પ્રી મેચ્યોરિટી કહેવાય.
હમ
એના લીધે પણ મોતિયો આવી શકે જ્યારે પડદાનું કમ્પ્લીટ ડેવલપમેન્ટ નહીં થાય. એટલે આ વિશે ગાયનેક પૂછ્યા વગર તમે જ્યારે જાણ કરે કે ક્રોમોઝોમલ એબનોર્મેલિટીઝ છે, જેનેટિક ડિસઓર્ડર છે, અમુક વસ્તુ પેટમાંથી ડોક્ટરોને ખબર પડી જતી હોય અને ડોક્ટર સલાહ આપતા હોય કે આ બચ્ચું તમે ના જન્મશો, જેવું કે ડાઉન સિન્ડ્રોમ છે, જેની નકલ થિકનેસ છે.
હમ
હવે medicine is very advance, તો we go till that level કે અમને પેટમાં જ ઘણું બધું ખબર પડી જાય and we can correct also.
Hmm doctor, તમે વાત કરી ઓપરેશનની. એક સરસ સવાલ મને અહીંયા અત્યારે સામે આવ્યો છે કે જ્યારે બાળક બહાર આવે છે માના ગર્ભમાંથી, ત્યારે તમે જે રીતે કીધું કે ઓપરેશન કરી કર્યા પછી તો એ બાળક ઉપર જ્યારે ઓપરેશન કરો છો મોતિયાનું, તો એ સક્સેસ જાય છે ખરી? ભવિષ્યમાં એ બાળક જોઈ શકે ખરી? અને કઈ ઉંમરમાં એ બાળકનું ઓપરેશન કરાવવું જરૂરી છે?
Yes, તમને ખબર પડે, જેવું કે ત્રણ મહિનામાં કે છ મહિના સુધી બચ્ચાઓને જયારે કહેવાય ને આપણે હાથથી લોકો કમ રમકડા રમકતા હોય, હાથ પકડે, એ લોકોને નજર આમ તેમ થતી હોય, અમુક ટેસ્ટ હોય એવા વિઝ્યુઅલ ઇવોક્ડ પોટેન્શિયલ, એક આખું સબ્જેક્ટ છે.
હમ
આપણે કહીએ તો પીડિયાટ્રિક ઓપ્થલ્મોલોજી. મોતિયા પછી, એમએસ પછી પણ પીડિયાટ્રિક પર સ્ટડી થતા ત્રણ વર્ષ લાગે અને એક આખું વિષય છે જેને કહેવાય પીડિયાટ્રિક ઓપ્થલ્મોલોજીસ્ટ.
હમ હમ
તો સમયસર જ્યારે બચ્ચાની ઉંમર ત્રણ કિલો થઈ જાય ને છ મહિના થઈ જાય ને સર્જિકલ બેર કરી શકતું હોય, કન્જેનાઇટલ હાર્ટ ડિસીઝ છે, હર્નિયા છે, એવી ડિસીઝીસ અમે રાહ જોતા હોઈએ અને અંદરથી કદાચ ખબર જ હોય કે બચ્ચું ડિલિવર કરશે ને અમે કરી દઈએ, આટલું પણ પ્લાન થતું હોય છે. Medicine is too advance.
G.
ઘણી વખત હવે તો મેમ ટેકનોલોજી ખૂબ જ સારી આવી છે. મોતિયા માટે અગર જો ઓપરેશન કરાવવાનું થાય તો બેસ્ટ થેરાપી કઈ હોઈ શકે? કયું ઓપરેશન કરાવવું યોગ્ય છે?
ફેકો ઇમલ્સિફિકેશન, અમારી ભાષામાં એને લેઝર જે આજની તારીખમાં કહેવાય, આટલો નાનો ચીરો મુકાઈ શકાય છે.
હમ
It is hardly one mm or two mm, એટલે તમારી પેનની નિબ કરતા પણ ઓછો ચીરોમાંથી ઓપરેશન થઈ જાય છે.
hmm
અને લેઝર મશીન મોતિયાને આપણે દસ બાર ટુકડા કરીને અંદરથી જ ઓગળી જતું હોય અને લેઝરથી પછી ઇન્જેક્શન દ્વારા જ લેન્સ વળેલો મૂકવામાં આવે.
હમ
આજની પદ્ધતિ લેઝર માટે it is very advance. લોકો ગાડીમાં આવે છે અને ગાડીમાં જઈને બેસી જાય છે. People come walk in their car અને પોતે ડ્રાઈવ કરીને જાય છે. આ મોતિયાની આજની તારીખમાં એટલું એડવાન્સમેન્ટ છે. વહેલા તે પહેલા, જેટલું વહેલું કરાવો એટલું જ સારું થવાનું છે.
આ કેટલું, કારણ કે ઓપરેશનનું નામ સાંભળીને ઘણા લોકોના પગના પરસેવા છૂટી જતા હોય છે અને ઘણા બધા શરીરની અંદર આપણે ઘણી વખત કોઈ પણ સમસ્યા હોય છે ત્યારે ઓપરેશન કરાવે, જ્યારે કોઈ વ્યક્તિ સાંભળે ત્યારે આને ખાસ કરીને આંખનું ઓપરેશન ખૂબ જ શરીરનું મહત્વનું અંગ અને નાજુક અંગ છે. જ્યારે આ વસ્તુનું ઓપરેશન થાય ત્યારે ભલભલાના પગમાંથી પાણી છૂટી જતું હોય છે. ડૉક્ટર, ખાસ કરીને જે કહેવાય કે મોતિયો જ્યારે આવે છે આંખની અંદર તો ખબર કઈ રીતે પડે કે મને મોતિયો છે? એના લક્ષણો કયા?
બહુ સારો પ્રશ્ન છે. જો, પહેલું પ્રશ્ન કે તમારે ચાલીસ પછી બેતાળા આવવાના છે. છોકરાઓ જે એલર્જીની દવાઓ બહુ આઉટર the counter લેતા હોય, આડઅસરવાળી સ્કિનની ટ્રીટમેન્ટ બહુ લેતા હોય, સ્ટીરોઇડની દવાઓ બહુ ચાલતી હોય, ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, અમુક વસ્તુ we have to check.
હમ હમ
ચાર વર્ષનું બચ્ચું જ્યારે બેસતું થઈ જાય, અમે એક્ઝામિનેશન પેટમાંથી માને લઈએ એટલે ઉપરથી માંડીને નીચે સુધી ચેક કરવાનું જ હોય. તો છ મહિને આંખ મરણ પછી પણ છ કલાક જીવતી રહે.
હમ
બોડીમાં, ડેડ બોડીમાં એક આંખ જ એવો વિષય છે જે છ કલાક પછી પણ જીવતો હોય ને એ તમે નેત્રદાન જે કહેવામાં આવે, મહાદાન, એ ડેડ બોડીમાંથી ખાલી આંખ જ જીવે છે, બરાબર?
હમ જી હા
તો જે વસ્તુ પેટમાંથી માંડીને આંખ સુધી જતી હોય, આપણે સાંભળ્યું જ છે પેલું કૃષ્ણને એનું કે સાંભળતા સાંભળતા અર્જુનને ખબર હતી, તો એવી રીતે આંખનું પણ એ આખું સ્ટ્રક્ચર જયારે ડેવલપ થાય છે અમારી ભાષામાં એનાટમીમાં, તો એ બે સેલથી ચાલુ થતું હોય ને ભગવાને બહુ સુંદર રીતે એ વસ્તુ આપેલી છે.
ઓકે. હમ હમ હમ
અને જે વસ્તુ બહુ સુંદર હોય ને એને બહુ તકલીફ થાય ત્યાં સુધી રાહ ના જોવાય. હવે કોઈનું પગ ભાંગે તો આપણે ક્યારે ડોક્ટર પાસે જઈશું?
ઓકે, એ ઓપરેશન કહેશે તો આપણે કેવી રીતે કરવા દઈશું?
હમ
કોઈના બે પગ ભાગી ગયા તો બે હાથે કરાવશું કે અલગ અલગ કરાવશું? કોઈના બે હાથ તૂટી ગયા તો શું કરશું? આંખમાં પ્રોબ્લેમ જ આ છે યશ, કે તમને ઝાકપ દેખાઈને લોકો ચલાવવા માંડે કે નથી જવું, નથી જવું, કારણ કે દુનિયા, હવે હું તારી જોડે વાત કરું છું, I am on the online screen because of eye we use, okay? તો જે વસ્તુ ભગવાન તમને એટલી સારી આપે તો એને જેટલું વહેલું કરાવવું સારું કે એને પાકે, મોતિયો એકદમ હાર્ડ કઠણ થાય. એક વસ્તુ સોફ્ટ છે તો મને એ કટ કરતા ઈઝી લાગશે કે બહુ હાર્શ ને હાર્ડ થઈ જશે તો ઈઝી થશે ને સક કરવાનું?
હમ
ટેલ મી. આટલામાંથી મને બહુ એનર્જી પાસ કરવી છે અને ફેકો ઇમલ્સિફિકેશન તોડવાનું છે.
હમ
એક બહુ સોફ્ટ એપલ છે, એક હાર્ડ એપલ છે, which is better to have it? તારા દાંતને કયું યોગ્ય લાગશે ચાવવાનું?
હમ
તો that is મોતિયો. તો જ્યારે તમને ખબર છે કે મને ઓપરેશન કરાવવું છે, દસ ટકા થયું, પંદર ટકા થયું કે પાંચ ટકા થયું, મને તકલીફ માંડી રહી છે કે હું જોઈ નથી શકતો, મારા મને બે બે ચાંદા મામા દેખાય છે, ઝાંખા પડે છે, લાઇટમાં તડકામાં હેરાન થઈ ગયા, બે ત્રણ વાર પગ સ્લીપ થઈ ગયા, લાલ થઈ, પણ નથી જવું. લોકો ડોક્ટર પાસે આવતા જ ગભરાય છે. એવું ના કરવું જોઈએ. We are to help you and me are to help in the V R live કે તમે ડોક્ટર પાસે યોગકારક સલાહ જાઓ. ચલો, પ્રાઇવેટમાં તમને એવું લાગે તો ગવર્મેન્ટમાં જાઓ, મેડિકલ કોલેજીસમાં જાઓ અને ચાર જગ્યા પૂછીને કરાવો ને.
હમ
Why you want to extend? માંદગી કોને ગમે? દિવાળી હોળી જોયે કોઈ માણસ પડે ત્યારે? તો મોતિયો માટે રાહ શું કામ જોવાની? You are talking મી કે ઓગણીસો એસીમાં જે થતું હતું, આજે બે હજાર પચીસમાં we are not going કે બેલગાડી પર જઈશું, will go by flight.
Yes.
તો why not to go with મોતિયા early? મને સારું જોવું છે, મારે સારું દેખાવું જોઈએ, મને ક્વોલિટી લાઈફ જોવી છે, તો મારે શું કામ રાહ જોવી છે? બિચારી આંખ દુખે, કોઈ પણ અંગ દુખે એટલે આંખ રડે, તો બિચારી આંખની ચિંતા જ નહીં કરવાની.
કોઈ મારે તો પણ આંખ રડે છે.
તો what you can tell?
doctor, ખાસ કરીને ધારો કે શરીરની અંદર જ્યારે આપણું એક કિડની છે, એક શરીરનો ભાગ છે, એની અંદર જ્યારે પથરી થાય છે તો એની અંદર પણ અમુક એમએમ આવે છે કે બે એમએમની છે કે પાંચ એમએમની છે, તો શું મોતિયાની અંદર પણ આ વસ્તુ હોય છે ખરી કે મોતિયો કેટલા એમએમનો હોઈ શકે કે કઈ રીતનો હોઈ શકે, ખબર કઈ રીતે પડે કે મોતિયો નાનો છે?
મોતિયો મોતિયો જનરલી અમારી પાસે જો મશીન્સ આવે એમાં બહુ ક્લિયર છે. When we it is all A I, artificial intelligence is very good in every field.
hmm
આપણે જે આજે you are in sitting Ahmedabad, I am in Surat, તો પણ અમે વાત કરી શકીએ છીએ અને બહુ ક્લિયર જાણી શકીએ છીએ.
હમ
Even robotics has come in the role of the picture અને તમે કોઈ પણ ડોક્ટર અહીંયાથી અમેરિકા પણ સલાહ જાય છે અને online it has come.
G
Corona પછી everything has been shifted to online, જે આપણે નહીં વિચારેલું હોય, પણ આ થઈ રહ્યું છે.
હમ
બટ કેટરેક્ટનું પ્રી અસેસમેન્ટ ટાઈમ ત્રણ કલાક, એના પછીનો ટાઈમ, એટલે પર સર્જિકલ ટાઈમ ચાર મિનિટનો છે. એની આગળની કાળજી, પાછળની કાળજી, રિપોર્ટ્સ કેવા છે, પેશન્ટ ફિટ છે, ઇન્ફેક્શન નથી, તાવ નથી. It is a planned surgery. તમે નિરાંતે કરાવો, પણ એનો મતલબ એટલું નથી કે નિરાંત એટલે નિરાંત જ થઈ જઈએ કે ચાલે, હજુ તો ચાલે છે, વરસ ખેંચશું, બે વરસ ખેંચશું, પેલાનું લગ્ન થઈ જાય, આ દિવાળી નીકળી જાય, આ ઉત્તરાયણ નીકળી જાય, આ હોળી નીકળી જાય, કંટાળે.
હમ
Public don't want to come, એટલે લોકો નહીં આવવા માંગે. ડોક્ટરોથી શું કામ ગભરાય મને એ જ નહીં ખબર. તમે આવશો જ નહીં, મંદિર શું કામ જાય માણસ, નોઈંગ કે મને કઈ સાચું મળશે? તો ડોક્ટરને તમે જ્યારે મળશો નહીં તો તમને ખબર કેવી રીતે પડશે? અને તમને એક પર ટ્રસ્ટ નથી, બે પર નહીં, ચાર સરખા બોલે તો પણ તકલીફ છે. પાંચ લોકો બોલે કે તમે કરાવી લો તો કોનું ભલું થશે યશ? તો why not to get it early ray doctor?
Doctor, જે લોકોને આંખના નંબર હોય છે અને એની ઉપર જ્યારે મોતિયો આવે છે અને ડૉક્ટર જ્યારે ચેકઅપ માટે ચેકઅપ બધું થઈ જાય છે, રિપોર્ટ્સ નોર્મલ આવે છે, આંખના નંબર અને મોતિયાને શું કનેક્શન હોઈ શકે? જ્યારે મોતિયાનું ઓપરેશન થાય છે ત્યારે શું સાથે સાથે નંબર જે આંખના હોય છે તેને પણ તે પણ ઉતરે છે ખરી કે એને કંઈક બીજી વખત ઓપરેશન કરાવવાની જરૂર પડતી હોય છે?
It is a very good question, Yash. It is a classic question. I really appreciate કે તે પૂછ્યું મને આ ક્વેશ્ચન. આનો અર્થ એ છે કે તમારા આંખમાં ત્રાસા નંબર આવે, સ્ફેરિકલ નંબર આવે, પ્લસ નંબર આવે. તમારી સૌથી પહેલો કારણ કે તમારા વારંવાર નંબર બદલાવા એ એ સૌથી મોટો પ્રશ્ન.
હમ
આ તમારા મોતિયાના બહુ ખાસ લક્ષણ છે, પડી જવું, ગળપણ આવવું. પચાસ પછી જેવી રીતે તમારા વાળ ધોળા થવાના છે, તમે ગરડા થવાના છે, મોતિયો સનાતન સત્ય આવવાનું જ છે. તમે ને અમે પણ આ જગ્યા પહોંચી જઈશું એટલે મોતિયો આવશે. તો એમાં ટોરિક નંબર આવે, મલ્ટીફોકલ લેન્સીસ આવે, ઓફ લેન્સીસ આવે, મોનોફોકલ લેન્સીસ આવે, મલ્ટીફોકલ આવે.
હમ હમ
It is a huge વિષય. ડોક્ટર પાસે કે કોઈ પણ પેશન્ટ જ્યારે નક્કી કરે, ફ્રીમાં પણ થાય છે ઓપરેશન ને અઢી ત્રણ લાખનું પણ ઓપરેશન થાય છે, પણ એની સ્ટ્રેટેજી તમે ડિસ્કસ કરો ડોક્ટર જોડે કે મારે ચશ્મા પહેરવા છે, મારી લાઈફસ્ટાઈલ શું છે, હું વધારે મોબાઈલ વાપરું છું, મારું વધારે, people are active lifestyle, they want to drive, they want to go for two wheeler, four wheeler, they don't want glasses.
હમ
This is an aid for that thing.
હમ
એટલે એ જ્યારે તમે નક્કી કરો કે મારે કયા ટાઈપના લેન્સીસ જોઈએ છે, એનું કોટિંગ છે કે નથી, તો એ બહુ સારો વિષય છે. એન્ડ ટેક અ ટાઈમ. તમે ત્રણ કલાક, બે કલાક ટાઈમ કાઢો. આંખનું ઓપરેશન તરત કદી નહીં કરાવો, ફ્રીમાં નહીં કરાવો. It is a request કે આમાં તો આનું સારું જ થઈ ગયું, આનું તો સારું જ થઈ ગયું. તમે જે નહીં હોય પરિસ્થિતિ તો સારી જગ્યા જઈને કરાવો અને મળીને ડોક્ટર તમને સારી રીતે સલાહ આપશે.
એ મેડિકલ કોલેજ હોય કે પ્રાઇવેટ હોસ્પિટલ હોય, બધા ડોક્ટરો પેશન્ટના હિતમાં જ કરતા હોય ને તમારી લાઈફસ્ટાઈલ સજેસ્ટ કરતા જ હોય કે આ લેન્સ આમાં થશે, આ લેન્સમાં આ ક્વોલિટી છે. એ નક્કી કરીને મોતિયાને આજની તારીખમાં કેટરેક્ટ રિફ્રેક્ટિવ સર્જરી કહેવાય છે. So we plan operation with cutting of number. Once you are done, you start your new life. તમારે ચશ્માની જફા પ્રેક્ટિકલી નેવું ટકા નહીં રહે. If your doctor is very smart and good, he will guide you. તમે બહુ સારી રીતે જાણો છો.
હમ
ખ્યાલ આવ્યો? એટલે બેસવું જરૂરી છે.
જી બિલકુલ. ડૉક્ટર, તમે આપણે ગઈ વખતે એક ટોક શો કર્યો હતો આંખને લઈને, તેમાં મેં એક સવાલ પૂછ્યો હતો. મોતિયાને આપણે જનરલી એ એ સબ્જેક્ટમાં નહોતો, પણ છતાં પણ આપણે એક પ્રકાશ પાડ્યો હતો કે કે આપણે દર્શક મિત્રોને ખબર પડે. એ સવાલ એ હતો કે હું એ સવાલ આજે પણ રિપીટ કરું છું કે એક હોસ્પિટલની અંદર રોજના કમસે કમ સિત્તેરથી એંસી ઓપરેશનો થાય છે ગવર્મેન્ટ હોસ્પિટલોની અંદર. ગવર્મેન્ટ હોસ્પિટલોની અંદર સિત્તેરથી એંસી ઓપરેશનો થાય છે. હવે એમાંથી ચાલીસથી પચાસ લોકોની આંખો જતી રહે છે. ઓપરેશન કર્યા પછી આંખો જવી કેટલું એ કહેવાય કે ગેરવ્યાજબી કહેવાય? શું ડૉક્ટરો જે ક્વોલિફિકેશન જે અમુક પ્રેક્ટિસ કરતા હોય છે એમાં ખામી હોય છે કે પછી અન્ય કોઈ વસ્તુઓ હોઈ શકે, બીજી કોઈ વ્યવસ્થા જે સરકારી હોસ્પિટલમાં હોવી જોઈએ તે નથી મળતી?
યશ, કોઈ પણ સરકારી ડોક્ટર કે પ્રાઇવેટ ડોક્ટર, આ આખી ટીમ ચાલે. તમને ત્રણ દિવસ સ્ટરલાઇઝેશનમાં લાગે, લેન્સ યુઝ થાય, સોલ્યુશન યુઝ થાય, લિક્વિડ યુઝ થાય.
હમ
તમે આંખમાં ઓપરેશનમાં પાણીથી નથી સાફ કરતા, એનું ટેમ્પરેચર સેટિંગ હોય અને આ ટીમમાં કામ થાય.
પણ એટલે મેમ, સોરી, હું હું તમને ઇન્ટરપ્ટ કરી રહ્યો છું, સોરી, બટ ગવર્મેન્ટ હોસ્પિટલોની અંદર માસ્ટર જે એમડી ડૉક્ટરો હોય છે, જે ઉચ્ચ કક્ષાના ડૉક્ટરો હોય છે, તે પ્રેક્ટિસ કરતા હોય છે, છતાં પણ આવી બેદરકારી જ્યારે સામે આવતી હોય છે ત્યારે જે જનતા છે તે ક્યાંક ખચકાતી હોય છે.
તમારું વોર્ડ Sterilization is not in doctor process. Sterilization જે સબ્જેક્ટ છે એમાં તમારું ડોક્ટરનો વાંક જ નથી.
હમ
એ જોઈએ છે, બધું બરાબર છે, પણ સોલ્યુશન કંપનીથી આવે છે. એ મેડિકલ એ ક્યાંથી કન્ટામિનેશન આવ્યું, જેને બેઝલ સોલ્ટ સોલ્યુશન કહેવાય, અને એ સોલ્યુશન અને લેન્સ જે ડોક્ટરમાં આપવામાં આવ્યું એ માઇક્રો ઓર્ગેનિઝમ પછી પેશન્ટની બોડીમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એ એની પોતાની ઇફેક્ટિવ, એની ભાષામાં અમારા બધા એન્ડોફથેલ્માઇટિસ, એમાં ડોક્ટરનો કોઈ વાંક નથી, એમાં ઓપરેશનનું કોઈ જ વાંક નથી.
યસ. હમ
એ પ્રેક્ટિકલી સોલ્યુશન ને લેન્સના કન્ટામિનેશનના લીધે થયું છે, પણ ડોક્ટર કરશે કેવી રીતે?
હમ
He cannot know that is this eye is going to be.
hmm
અને એસી છે તો એસીમાં થવું જોઈએ ને, ત્રીસ ચાલીસમાં કેમ થયું? તો એ બેચ આવે, એ તૈયારી થાય. I have been to Sankara Nethralaya Chennai, તો અમારા દર કેસમાં આવું સ્ટડી હોય, સ્ટીકર્સ હોય, એની સ્ક્રીન, અમે સોલ્યુશન ત્રણ દિવસ વાપરતા હોય કે ફંગસ નથી, બેક્ટેરિયા નથી, વાયરસ નથી. એ ડોક્ટરને ફંગસ, બેક્ટેરિયા કે વાયરસ માઇક્રોબાયોલોજીકલી ઓપરેશનમાં ખબર કેવી રીતે પડશે યશ? હવે કોઈ માણસની કિડનીનું ઓપરેશન થયું, ઇન્ફેક્શન થઈ ગયું, ત્રણ ઓપરેશન કર્યા ડોક્ટરે, ચાર કર્યા, ત્રણ પેશન્ટમાં ઇન્ફેક્શન થઈ ગયું, એકમાં નહીં થયું, તો એમાં ડોક્ટરનો વાંક નહીં મળે?
હમ
નહીં, એમાં બોડીનું પણ પોતાનું સપોર્ટ હોય, ઓર્ગેનિઝમ્સ કેટલું સપોર્ટ કરે, કેટલું ઇન્વેસ્ટિગેશન કર્યું છે અને પેશન્ટને કેટલું ધ્યાન રાખ્યું છે. આજની તારીખમાં advancement is such a great part કે તાત્કાલિક we have a retina support.
હમ
Streptococcal કે સ્ટેફાઇલોકોકલ એવા માઇક્રો ઓર્ગેનિઝમ્સ આવે જે ડોક્ટરને ખબર ના હોય. It goes with microscopic level.
hmm
એમાં ડોક્ટરનું વાંક મેડિકલ કોલેજીસમાં નાઇન્ટી પર્સન્ટ અવેરનેસમાં નથી હોતું. ડોક્ટર કે not check કે આ લેન્સને સોલ્યુશન કોણે કયા આપ્યા છે અને કયા કન્ટામિનેશન થયું છે, આ ચેઇન ક્યાં ડિસ્ટર્બ થઈ છે.
હમ જી ડોક્ટર, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે. હલો, હલો.
હાલો,
હા જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો અને આપનું નામ જણાવશો?
જીતુભાઈ જોશી, જલાલપુર.
જી જીતુભાઈ, જણાવો આપણો પ્રશ્ન.
સાહેબ, મને સત્યોતેર વર્ષ થયા છે.
હમ
મેં પંદર વર્ષ પહેલા મોતિયા બે આંખમાં ઉતારી નાખ્યા છે.
હમ
પછી રેટિનાની તકલીફ છે, પડદાની, તો એનાથી દ્રષ્ટિ વહી જાય, એક ઈ સવાલ.
હમ હમ
અને બીજા સવાલમાં મને એક દરરોજ દર વખતે પૂછવાનું થાય છે અને બધા લોકો એમ કે છે અમારા ગામડામાં કે મણી છે ને જે લેન્સ એ અઢારસો રૂપિયાનો જ આવે, પછી પચીસ હજાર રૂપિયા ડોક્ટરો લે, પાંત્રીસ હજાર રૂપિયા ડોક્ટરો લે, પાંચ હજાર રૂપિયા ડોક્ટરો લે. આ વાત સાચી છે કે નહીં? આ બે પ્રશ્નનો જવાબ મને આપજો.
જી બિલકુલ, આપ આપનો પ્રશ્નનો ઉત્તર ટીવીમાં સાંભળી શકો છો. જી doctor.
Yes, is a good question. પડદાનો નિદાન ડેફિનેટલી મોતિયાથી કઈ લેવા દેવાનું નથી. મોતિયો એક અલગ સબ્જેક્ટ છે. જો હું કદાચ કરી શકું સ્પેસિફાય, મોતિયો અહીંયા થાય છે. If it is I am so clear, બરાબર, હું કહી શકું તો, I am not clear that મોતિયો અહીંયા થાય છે અને પડદો આ છે, બરાબર છે?
જી યસ, હા, યા. હમ હમ
તો મોતિયા અને પડદાનું કઈ લેવા દેવાનું નથી. જે ડોક્ટરને પચીસ છવ્વીસ વર્ષ લાગે, દોઢ કરોડના ઇન્સ્ટ્રુમેન્ટ લાગે, જે અડધી રાત્રે સૂતેલો નથી, એને ફ્રીમાં પણ સેવા આપે જ છે, એ બંધાયેલો જ છે, ટ્રસ્ટમાં પણ જાય છે, મેડિકલ કોલેજમાં પણ જાય છે.
હમ
તો એ મણી અઢારસો ની પણ આવે છે અને લાખ દોઢ લાખની પણ આવે છે અને ફ્રીના પણ આવે છે અને આયુષ્માનમાં પણ સર્જરી અવેલેબલ છે. તમે શું ચૂઝ કરશો, વી ઓલરેડી ડિસ્કસ. સો રૂપિયાની પણ મણી આવે છે અને લાખ દોઢ લાખની પણ મણી આવે છે.
હમ
ડોક્ટરની મહેનતમાં કોઈ ફરક નથી. ડોક્ટરને સ્ટ્રેસ ફ્રીમાં વધારે છે. What we talk about, એંસી સર્જરી ડોક્ટર કરે ને પાંચ ડોક્ટર સર્જરી કરે, તો એમાં કયામાં સ્ટ્રેસ વધારે ડોક્ટરને?
તો હવે હમ
You tell. જે માણસ એંસી સર્જરી કરતો હોય, ખાધા પીધા વગર સવારથી ગયો હોય ને સાંજે આવે, પર આપણે આઈનું ગણીએ કે પાંચ કે દસ મિનિટ, તો કેટલા મિનિટ થયા?
હમ હમ
તો he is having that food or something in between? No. અને જે પાંચ સર્જરી કરતો હોય, તો there is a difference of the team to make it.
હા.
We work in a charity. India, it is a blessed system.
Doctor, દોઢ લાખનો મણી આવે છે, અઢારસોનો પણ મણી આવે છે, તો પછી ઓપરેશન સક્સેસ નહીં જવાના કારણો કયા હોઈ શકે એવું તો શું? અને ખાસ કરીને એક મારો પ્રશ્ન એ પણ છે કે સાથે સાથે ડાયાબિટીસ કેટલું ઇમ્પોર્ટન્ટ કરે છે આ આંખની ઓપરેશન કરાવતી વખતે?
આજની તારીખમાં પચીસ વર્ષ ઉંમર હોય, ત્રીસ વર્ષ ઉંમર હોય કે પંદર વર્ષ, we have seen diabetes ચારસો પાંચસો. It is not at all the age criteria. અમારી પાસે આઈસીએલ, લેસિક, બધા ટાઈપની સર્જરીઝ આવતી હોય. ડાયાબિટીસ એઝ સચ તમને જે સિમ્ટમ મળવાના છે પોસ્ટ કોરોના, જ્યારે વેક્સિનેશન પછી અમે જોઈ રહ્યા, ટ્રેન્ડ જ બદલાઈ ગયો છે. તો પેશન્ટ જે અમારી પાસે એમાં આવે છે, જેને ઝામર છે, આંખની નસમાં પ્રોબ્લેમ છે, જન્મજાત તકલીફ છે, પહેલાથી એમ્બ્લાયોપિયા, જેમ કે લેઝી આઈ કહેવાય, એ છે, એ બધું વસ્તુ કદી ખબર જ નથી કે હું એક આંખથી જોઉં છું. આંખ, બે આંખનું કામ એક આંખ કરી શકે છે, જે પેશન્ટને સિત્તેર એસી વર્ષ સુધી ખબર જ નથી.
હમ
હવે એમની એજ સેવન્ટી સેવન, એમને પંદર વર્ષ પહેલા કરાવ્યા, તો there is a huge advancement in fifteen years.
hmm
We are changing to the A I mode. વીસ વીસ પછી we have change a lot. તો આ દરરોજ અપગ્રેડેશન, ન્યૂ નોલેજ, ડોક્ટરનું મેડિકલ એજ્યુકેશન કદી પતતું નથી. So he comes to the system with the conferences જવું, મેડિકલ એજ્યુકેશન લેવું, કયા નયા વસ્તુ આવે છે. જે ઓપરેશન ઇન્ડિયામાં પચાસ પંચાવન હજારમાં થાય, એ સેમ ઓપરેશન અમેરિકામાં જઈને દસ લાખનું થાય. The same lens, same quality, it is the difference. પાંચ કરોડની મશીન પર પણ મોતિયાનું ઓપરેશન થાય છે અને એક ડોક્ટર એના હાથથી પણ બહુ સારું કરી શકતો હોય છે.
હમ
There is a huge difference of the thing. પણ અમારા ત્યાં with one forty C R people, ડોક્ટરની પાસે લોડ એટલો બધો છે કે દસ હજારમાં એક ડોક્ટર નથી અમારી પાસે. We are not lacking, and Indian doctors are full time, twenty four hours available for their service, not taking care of their family life, not social life, no Diwali, Holi, no emergency.
તો what is Indian doctor, you tell me Yash. હું અમેરિકામાં જઈને પાંચ સર્જરી કરું, earning ten lakh per surgery and working in India, can you tell me ફ્રીમાં મણી થાય કે દોઢ બે લાખમાં થાય?
હમ ડૉક્ટર, કહેવાય છે કે જ્યારે એક આંખની અંદર મોતિયો આવે છે તો સાથે સાથે ઘણી વખત બીજી આંખમાં પણ તેની અસર ધીરે ધીરે જોવા મળતી હોય છે. જ્યારે બે આંખની અંદર મોતિયો આવે છે તો શું થઈ શકે, તેની ટ્રીટમેન્ટ કઈ રીતે કરાવવી જોઈએ?
મોતિયાનું ઓપરેશન આજની તારીખમાં સર્જરી, આપણે સુશ્રુતને છસો વર્ષ પહેલા જાણતા હતા, ફાધર ઓફ સર્જરી, એમને પણ મોતિયાનું ઓપરેશન કર્યું છે, જે કાઉચિંગ કહેવામાં આવતું હતું, ને ભવિષ્યમાં પણ એનો સર્જરી નિદાન છે.
હમ
હવે જ્યારે બે આંખનું સાથે થાય, પેશન્ટ ગભરાતા હોય કે અમે ચૂલામાં નહીં જઈશું, પાણીમાં નહીં નાહી શકશું, જે પણ જે પણ એ લોકોના સેન્સ આવતા હોય, એ જનરલી એ જે પ્રથા ચાલે છે, it is about nineteen eighties.
હમ
Nineteen એટીઝમાં જે વસ્તુ હતી આજે બે હજાર પચીસમાં નથી. We don't go to bank, we never use a things, we are change.
hmm
અમારું આખું સિસ્ટમ બદલાઈ ગયું છે, everything is ordered. So this is also advancing.
hmm
મોતિયો વસ્તુ એવી છે કે આજની તારીખમાં તમે ડોક્ટર જોડે ડિસાઇડ કરો, antibiotics are very good, lubricants are very good. એટલું બધું એડવાન્સમેન્ટ આ ફિલ્ડમાં થઈ ગયું છે કે દસ એમએમ, બાર એમએમ, પંદર એમએમ જો ઓપરેશન થયું, આજે દોઢ એમએમ પર આવી ગયું છે. આ સ્કિલમાં જે મશીન, જે વસ્તુ વપરાય, they are excellent.
hmm
The costing is too much. These all machines come from India or outside. The tax is too much. So આ બધું ડોક્ટર મેનેજ કેવી રીતે કરે, that is another matter, we don't discuss about that, but it is difficult to set with the Indian government and standard.
હમ
ડોક્ટરને જેટલો સ્ટ્રેસ ત્રણ દિવસ આગળ ને ત્રણ દિવસ પછી યશ હોય ને, મોતિયો ખાલી પાંચ મિનિટનું ઓપરેશન નથી, એ તમારું સાત દિવસની ડોક્ટરની ઊંઘ ઉડે છે, જ્યાં સુધી કે એનું આંખનું પાણી એમાં બદલાય નહીં. બે આંખ અમે જનરલી સાથે કરતા નથી, કારણ કે એકમાં રિએક્શન કેવું આવ્યું અને સેટ થઈ ગયું લેન્સ તો અમે બીજી કરશું.
હમ
A safe surgeon and a good surgeon don't operate two eyes together. એવું કદી પણ અમારા ડોક્ટર આજની તારીખમાં પણ નથી કરતા. એક પાંચ મિનિટમાં કામ થયું, બીજું પણ કરી લઈએ તો સારું ને કે we get it two lakh, one lakh, ten thousand rather than to five minutes to invest.
hmm
Why to take again કે ભૈયા ફરીથી આપણે ટીપા નાખશું, ફરી આપણે સમજાવશું, કેમ કરે? પેશન્ટની સેફટી માટે. ઓકે, તો તમે તમારા ડોક્ટર પાસે જઈને વાત કરો, ડિસ્કસ કરો.
હમ
ડાયાબિટીસ ગમે ત્યારે ગમે તેવું ઇન્ફેક્શન હશે, તમારી રિકવરી નહીં આવે. એમાં એન્ડોફ્થેલ્માઇટિસ ઇન્ફેક્શનના ચાન્સીસ હોય હોય ને હોય. મોતિયા પછી પણ ડાયાબિટીસના લીધે પડદો ખરાબ થઈ શકે. મોતિયો is one time surgery, diabetes with your life. It is a silent killer. Glaucoma, blood pressure, I O P measurement એ તમારી જોડે જ થાય, મરવા જોડે જ થાય.
hmm
તમે ડાયાબિટીસ કંટ્રોલ નહીં કર્યો ને મોતિયો થયો ને મારું આ થઈ ગયું, નહીં. We work in a team.
જી
પડદાના ડોક્ટર ને પેલા ડોક્ટર.
ડોક્ટર, એક સમયનો અભાવ છે, એક અંતિમ સવાલ. મોતિયાનું ઓપરેશન કરાયા પછી શું કાળજી રાખવી જોઈએ અને ઓપરેશન કરાયા પછી શું મોતિયો ફરીથી થઈ શકે ખરી?
ના, મોતિયો કર્યા પછી મોતિયો નથી થતું. કાળજી જનરલી હાથ ધોઈને ટીપા નાખવાના, દિવસમાં પાંચ છ વાર જે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન હોય એમાં ટીપા નાખવાના, બીજા દિવસે ને પંદરમા દિવસે બે વાર ડોક્ટરને બતાવવા જવાનું મહિના પછી. ને રૂટીન આવું પ્રેક્ટિસ સેટ કરવું જોઈએ યશ, કે દર છ મહિને ફોર એવરી કિડ, ચાર થી અઢાર હોય, અઢાર થી વીસ હોય કે ચાલીસ પછી હોય, આઈ is a structure. ખાલી દસ મિનિટ મેડિટેશન કરીને ચાલવા માંડજો તો તમને તમારું આઈ નો ઇમ્પોર્ટન્સ ખબર પડી જાય. So if you love your eyes, you should visit to your eye doctor. If you love the things, go to doctor for three hours. Please go and get your eyes checked at the right time.
જી, ધન્યવાદ ડોક્ટર, આપે સમય ફાળવ્યો અને અમારા દર્શક મિત્રોને ખૂબ જ મોતિયા વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
તો દર્શક મિત્રો, જે આજનો કાર્યક્રમ હતો ફેમિલી ડોક્ટરની અંદર તે છે મોતિયો, અને ખૂબ જ સરસ માહિતી આપી ડોક્ટરે અનુ ચુનેજા મેમે, જે રીતે મોતિયાને કઈ રીતે સાર સંભાળ કરવી જોઈએ, ઓપરેશન પછી આંખની કાળજી કઈ રીતે લેવી જોઈએ તેના વિશે પણ ચર્ચા કરી. ત્યારે ચોક્કસ જે આજનો વિષય હતો તે છે મોતિયો, અને હાલ આ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.